સાબરકાંઠા Idar_garh ની ધરોહર પર્વતમાળામાં આગ લાગી. ઈડર મહારાણા પ્રતાપ સર્કલ નજીક આવેલા ડુંગર પર આગનો બનાવ સામે આવ્યો છે. બપોરના સમયે ડુંગર ઉપર આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ઈડર fire ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસો હાથ ધર્યા છે. અવારનવાર ડુંગર ઉપર આગ લાગવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે આગ લાગવાના કારણે વન્યજીવો કે દીપડો, સાપ, અજગર સહિતના પ્રાણીઓના વસવાટને નુકસાન પહોંચે. અવારનવાર ડુંગર પર આગના બનાવો બાદ પણ ફોરેસ્ટ વિભાગ નિષ્ક્રિય દેખાઈ રહ્યો છે. ડુંગર પર થતી વનસ્પતિ સહિત વસવાટ કરતા વન્યજીવોની જવાબદારી ફોરેસ્ટ વિભાગની હોય છે. ડુંગર ધીરે ધીરે આગની લપેટમાં આવતો હોવા છતાં ફોરેસ્ટ વિભાગ ઘોર નિંદ્રામાં જોવા મળી રહી છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.